નાસ્તી દિવાળી જેવો માહોલ થઈ રહ્યો છે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ વિવિધ વિસ્તારમાં સાફ સફાઈ કરવામાં આવી રહી છે ત્યારે સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરમાં ગણેશ વિલા સોસાયટીમાં સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે આજે સોસાયટીના ભાઈ બહેનોએ પોતાની આખી સોસાયટીમાં સાફ સફાઈ કરી કચરો સળગાવીને સ્વચ્છતા રાખવાની ઝુંબેશ હાથ ધરી હતી મુજબ આપણે દિવાળી જેવો માહોલ કરવાનો છે દિવાળી આવતી હોય એટલે આપણે ઘરની સાફ સફાઈ કરતા હોઈએ છે અમે બધી બહેનોએ ગણેશ વિલાસ સોસાયટીની બધી બહેનોએ રાત્રે નક્કી કર્યું કે ભાઈ આપણે આ જે રામ મંદિરનું એ છે પ્રસંગ એ નિમિત્તે આપણે સાફ સફાઈ કરીએ અને દિવાળી જેવો માહોલ કરવાનો છે વડાપ્રધાનની જે સંદેશ છે એ સંદેશો બધા સુધી પહોંચે એ માટે આપણે આ આ અભિયાનની શરૂઆત કરીએ અને અમે આજથી સાફ સફાઈનું અભિયાન શરૂ કર્યું છે અને આ સોસાયટીના ખૂણે ખૂણા બધી બહેનોએ સાથે મળીને સાફ કર્યા છે અને ભાઈઓને પણ સાથે લીધા છે કે જેનાથી મોટા મોટા ઝાડ હોય કાપી અને એ લોકો અમને કામમાં મદદ કરે છે અને આ રીતે અમે નાના બાળકો પણ અમારી સાથે છે અને બાળકો પણ બધા ઘાસ ભેગું કરીને એને સળગાવવામાં મદદ કરે છે કાંકરા વિનામાં મદદ કરે છે આ રીતે અમારી સોસાયટી ના બધા સભ્યોએ સાફ સફાઈમાં અમને મદદ કરી છે અને અમે આ રીતે સંદેશો બધાને પહોંચાડવા માંગીએ છીએ કે ભાઈ રામ મંદિર નિમિત્તે આપણે દિવાળી જેવો જે માહોલ કરવાનો છે એ નિમિત્તે અમે આ રીતે સાફ સફાઈ કરી અને આ પ્રોગ્રામ ને આ અભિયાનને સરસ ઉજવીએ છીએ રામ જન્મભૂમિ પાંચસો વર્ષ બાદ આજે રામલલાના જયારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો હોય ત્યારે સમગ્ર ભારતમાં જયારે દિવાળી જેવો માહોલ આપણા વડાપ્રધાન ના એક કહેવાથી એક સમગ્ર ભારતમાં જયારે દિવાળી જેવો માહોલ થવાનો હોય ત્યારે અમારા ઈડર ના આગળ ગઢ ના આગળ અરવલ્લીના ધરોહરમાં જયારે દિવાળી જેવો માહોલ થવાનો હોય સમગ્ર ભારતમાં દિવાળી જેવો મહિમા ઉત્સવ થવાનો હોય ત્યારે અમારા ઈડરની ગણેશ શિલા સોસાયટીમાં પણ અમારી સોસાયટીમાં સફિયા સફાઈ અભિયાન શરૂ કરેલ છે અને અમારી સોસાયટીમાં સમગ્ર ગરબા રાસ ગરબા કરવાના હોય બાવીસ તારીખે અને દીવડા કરવાના ગણેશ માં પણ આ પ્રસંગ ઉજવાઈ રહ્યો આજ રોજ ઈડર ની ગણેશલા સોસાયટી માં સફા સફાઈ અભિયાન ચાલુ થયું હોય તો એ અમે આજ રોજ રામ જન્મભૂમિ માં સહભાગી થવા અમે અમારો રાજીપો વ્યક્ત કરીએ છીએ సమయ <experiences>